નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા એક મહત્વના મુદ્દા ઉપર અત્યારે હાલ તો જે જઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસના સલાહકાર ગણાતા એવા સામ પિત્રોડાના સંપત્તિના નિવેદનથી ક્યાંક વિવાદ થયો છે. સામ પિત્રોડાએ વિરાસતની સંપત્તિ ઉપર ટેક્સ લગાવવાની વકાલત કરી છે. સામ પિત્રોડાએ કહ્યું હતું કે ભારતમાં સંપત્તિમાં જે પ્રમાણે અત્યારે સમાનતા લાવવાની જરૂર છે ત્યારે ભારતમાં પણ સંપત્તિનું સમાન વિતરણ થવું જોઈએ. ભારતમાં પણ વિરાસત ટેક્સ જેવી નીતિની જરૂર છે. ત્યારે સામ પિત્રોડાએ અમેરિકાના વિરાસત ટેક્સનો ઉલ્લેખ પણ કર્યો હતો અને તેમણે અમેરિકામાં માત્ર પિસ્તાળીસ ટકા સંપત્તિ ઉપર પરિવારનો હક છે, યુએસ સરકાર સંપત્તિનો પંચાવન ટકા ભાગ લઈ લે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો જે પ્રમાણેનું આ નિવેદન સામે આવ્યું ત્યારબાદ જયરામ રમેશ દ્વારા પણ કહેવામાં આવ્યું કે અમુક જે નિવેદન હોય છે કે જેના અમે અત્યારે હાલ તો ક્યાંક સપોર્ટ નથી કરતા, અમુકને કરીએ પણ છીએ. તો બીજી બાજુ આ નિવેદનને લઈને વડાપ્રધાન NarendraModi દ્વારા પણ એક પલટવાર કરવામાં આવ્યો. તેમણે પણ કહ્યું કે કોંગ્રેસ એ દેશના લોકોની સંપત્તિ છીનવી લેવા માંગે છે, જે તેમના સલાહકારના નિવેદનથી અત્યારે હાલ તો જાહેર થઈ ગયું છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જો રાજકીય વિશ્લેષક છે અને અશોકભાઈ પંજાબી કે જો કોંગ્રેસ પાર્ટીના Gujarat ના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે પ્રમાણે ક્યાંક નિવેદનો જે સામે આવતા હોય છે અને તેમાં જ રાજકારણ પણ અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું છે, કોંગ્રેસના સલાહકાર સામ પિત્રોડાના નિવેદનથી ક્યાંક વિવાદ સામે આવ્યો છે. પ્રશાંતભાઈ, વારસાગત ટેક્સ ઉપર ચર્ચા કેટલી જરૂરી છે આપના મત અનુસાર?
આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે કીધું કશું અને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. એ સામ પિત્રોડા એક પગ અમેરિકામાં છે, એક પગ India માં છે. અને જેમ દરેક વ્યક્તિ આજે દેશમાં શું કરવું જોઈએ એવું યજ્ઞને પૂછવામાં આવે તો યજ્ઞ તરફથી પાંચ મુદ્દા આવે, અશોકભાઈ તરફથી પાંચ મુદ્દા આવે, મારા તરફથી આવે. એમ સામ પિત્રોડાએ કદાચ મને એવું લાગે છે કે ભાઈ દેશને મજબૂત બનાવવો હોય આર્થિક રીતે તો આવું હોવું જોઈએ અને યુએસની સ્ટાઇલ પ્રમાણે ત્યાંની પોલિસી એમણે શેર કરી છે. હું એવું નથી માનતો કે એમણે ફોર્સ કર્યો હોય કે ભાઈ કોંગ્રેસે મેનિફેસ્ટોમાં ઉમેરવું જોઈએ અથવા આવું જ દેશમાં કરી દેવું જોઈએ, સરકારે આ કેમ નથી કરતી. એ કદાચ એમનો કહેવાનો ભાવ. પણ હવે કેવું છે, ભારતીય જનતા પાર્ટી બહુ જ મજબૂત છે, એટલે બધી રીતે એટલી બધી મજબૂત છે કે કોઈ પણ મુદ્દાને પોઝિટિવ કે નેગેટિવ ઉપાડતા એમને આવડે છે. એટલે એમણે ઉપાડીને સીધું તમારા ઘરની તિજોરી ઉપર નજર કરી દીધી કે આ કોંગ્રેસની નજર તમારી તિજોરી ઉપર છે. એટલે આ તો જેને જે રીતે, હવે તમે ફોરેન ફરવા જાઓ છો તો અહીંયા આવીને આપણે શું વાત કરીએ છીએ, યાર ત્યાં તો કેવું સરસ વાતાવરણ, એન્વાયરમેન્ટ અને એટમોસ્ફિયર ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આપણે India માં આવું કશું નથી. એટલે ત્યાં કેમ છે કે ત્યાં લોકોના હિસ્સાથી દેશના વિકાસમાં યોગદાન આપવામાં આવે છે. એમાં ટેક્સ સિવાય બી બીજો ઘણો બધો ભાગ છે જે ફોરેનના રૂલ્સ છે. હવે અહીંયા પણ આમ જોવા જાઓ, મેં બપોરે પણ ઉદાહરણ આપ્યું હતું આપની ચેનલ ઉપર કે બે હજાર એકમાં ભૂકંપ આવે અને મોટા મોટા સો મહારથીઓ કચ્છ જિલ્લાના સો ગામડાઓ દત્તક લે અને એને ઊભા કરે, જેમાં નિરમાવાળા કરશનભાઈ હતા, ગૌતમભાઈ હતા, અદાણી પેલા આપણા બીજા બધા હતા. તો એ લોકો જો આ યોગદાન આપીને ઊભા કરી શકતા, મીન શું થયું, એ લોકો સ્પેશિયલ યોગદાન આપ્યું. એમ ક્યાંક ને ક્યાંક, અને પણ એના એક ચોક્કસ ક્રાઇટેરિયા હોય. જે યુએસની વાત કરી છે તો અમુક લેવલથી ઉપર, કે દરેકના પિસ્તાલીસ ટકા નથી જતા, કે ભાઈ મિલિયનર છે અમુક સ્લેબથી ઉપર છે એ લોકોના. તો એમ India માં આપણે ઘણીવાર વાત કરીએ કે સીએસઆર એક્ટિવિટી બહુ થાય છે, પણ સીએસઆરમાં તમે શું કરો છો? બાકડા મૂકો છો, સર્કલો બનાવો છો ટ્રાફિકના, એ સિવાય શું કરો છો? તો એને કહે કે આપણે સીએસઆરના ફંડને શું ઉપયોગ કરવો જોઈએ? પ્યોર જનતાના હિતમાં, પ્યોર ગરીબોના હિતમાં. એટલે મને એવું લાગે છે કે સામ પિત્રોડા એ ઇન્ટેન્સથી કદાચ કહેવા માંગતા હોય, અને પછી કોંગ્રેસે પાછા એની માથે બે પાવડા માર્યા. કોંગ્રેસમાં બી ખબર નહીં શું કરવું. એકચ્યુઅલી આને પોઝિટિવલી કન્વે કરીને નીચે મૂકવું હોત તો મૂકી શક્યા હોત, પણ કોંગ્રેસે તો એવું કહી દીધું કે આ વ્યક્તિગત છે. હવે હું એવું માનું છું કે આજે યજ્ઞ અત્યારે મારી સાથે ચર્ચા કરે છે, યજ્ઞ ત્રિવેદી પર્સનલ લેવલે નથી કરતો, એ નિર્માણ ન્યૂઝના પ્લેટફોર્મ પરથી કરે છે. એમ સામ પિત્રોડા ઓફિશિયલ સલાહકાર છે, તમારા ઓવરસીઝના કન્વીનર છે. તો સામ પિત્રોડા જો બોલે છે તો એ કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે બોલે છે. એટલે કોંગ્રેસ એવું બેકફૂટ પર ના જઈ શકે કે ભાઈ હું અમે એ એમનું વ્યક્તિગત છે. હા, સામ પિત્રોડા એટલે આમાં મારો એંગલ જોવું તો ખોટું શું કીધું છે કદાચ કે ભાઈ પિસ્તાલીસ ટકા પૈતૃક જે તમારી સંપત્તિ છે એ અમુક પછી સરકારમાં જમા થઈ જાય, તો સરકારને કારણ કે આમ બી આપણા દેશમાં, અચ્છા બીજા ત્યાં ફાયદા ફાયદા શું છે, કોઈ ટેક્સ ચોરી નથી કરતું. આપણા દેશમાં તો આપણે બધામાં ટેક્સ ચોરી, આજે તમારી ઓડિટ બેલેન્સ શીટ બનતી હોય તો એમાં પણ આપણે કેટલું ખોટું બતાવીએ છીએ. વ્યક્તિગત લોકો આજે જોયું કે પોલિટિકલ પાર્ટીને પૈસા આપીને પછી એટલે વ્હાઇટ આપીને બ્લેક પાછળથી લઈએ છીએ. આપણે ક્યાંય ચોરી કરવામાં બાકી રાખતા જ નથી. એટલે આપણે દેશને પૈસા તો આપતા જ નથી, સિવાય કે આપણા પૈસા એટલે ડાયરેક્ટ જે ટેક્સ કપાય છે, દરેક નાની નાની વસ્તુ ઉપર, માચીસથી લઈને બિલ્ડિંગ ઉપર જે જીએસટી લાગે છે એ બધા ટેક્સ આપણે ભરીએ છીએ. એ સિવાય વ્યક્તિગત યોગદાન દેશને આપણે India ની પોપ્યુલેશન પ્રમાણે બહુ ઓછું આપીએ છીએ. તો ક્યાંક ને ક્યાંક આવા રસ્તા ઓપન કરવા પડશે. પણ ભાજપે એટલો બધો આને મુદ્દો બનાવી નાખ્યો કે તમારી તિજોરી ઉપર નજર છે. એટલે કઈ તિજોરી ઉપર મને ખબર નથી પડતી. હું આમાં કોંગ્રેસના પ્રવક્તા તરીકે નથી બોલી રહ્યો, પણ મને બી અમે બી ઘણીવાર ચર્ચા કરતા હોય કે બહારના દેશમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે ઇકોસિસ્ટમ છે, ત્યાં જે રીતે કામ થાય છે એવું આપણા દેશમાં કરવું હોય તો શું કરી શકાય. એટલે અમે પણ એક ખુલ્લા મનથી આ બધી ચર્ચા કરીએ છીએ. મેં બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પણ કીધું હતું કે આ ખેડૂતોના મુદ્દે આટલા બધા તકલીફ પડે છે અને અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ આવે છે. હા, અશોકભાઈ I think disconnect છે યજ્ઞ.
એ ડિસ્કનેક્ટ થઈ ગયા છે અત્યારે.
એટલે મારે જ બોલવું પડશે. તો બે હજાર ઓગણીસ વખતે કે ભાઈ ખેડૂતોના મુદ્દે આટલા બધા, એ વખતે કિસાન સન્માન નિધિ નહોતી, તો તમે ખેડૂતોને કંઈ આપી ના શકતા હોય અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ દરમિયાન, તો શું કરવું જોઈએ? તો સીએસઆર એક્ટિવિટીની જગ્યાએ એ લોકોને અમુક ગામડા, એટલે એ જે તે વિસ્તારના કોઈ મોટા મહારથી કોર્પોરેટ બિઝનેસમેન હોય એ લોકોને કહેવું જોઈએ કે તમે પાંચ ગામડા દત્તક લઈ લો અથવા પાંચ જણા ભેગા થઈને એક ગામડું લો અને દરેક ખેડૂતોના ઘરમાં એટલીસ્ટ એનો ખર્ચા પાણી નીકળી જાય એ પ્રકારની સન્માન નિધિ કોર્પોરેટ જગતમાંથી આવે. એ જ રીતે બીજા ઘણા પૈસા એવા છે કે દેશમાં ક્યાંક ડાયવર્ટ થયેલા હોય, બીજી રીતે ગયેલા હોય. હા, એમે એમનો કહેવાનો જે ઇન્ટેન્સ હતો સામ પિત્રોડાજીનો કે ભાઈ આ સંપત્તિ જપ્ત કરી લેવી જોઈએ અથવા આ કરી લેવી જોઈએ, તો એમાં આપણા દેશના નાક નકશા પ્રમાણે આપણે આપણી રીતે બીજું એક ફોર્મેટ તૈયાર કરી શકીએ. એમણે એક મને એવું લાગે છે સજેશન આપ્યું છે કે આ દેશને ઇકોનોમીથી લઈ અને બીજી બધી દેશની તિજોરીને મજબૂત કરવા માટે, કારણ કે આ બધું આવ્યું છે ક્યાંથી મૂળ? ગઈકાલે પ્રિયંકા ગાંધી એવું બોલ્યા કે ભાઈ મારી માનું મંગળસૂત્ર આપણે ગીરવે મૂક્યું તો કુરબાનીમાં આપ્યું, એટલે બે રીતે આપ્યું મંગળસૂત્ર. એક રાજીવ ગાંધી એ ક્યાંક ને ક્યાંક કહેવાતી શહીદી વોરી, એટલે એમનું જે રીતે જાહેરમાં મર્ડર થઈ ગયું. બીજું કે ઇન્દિરા ગાંધીએ દેશ ઉપર જયારે આફત આવી તો લોકોને અપીલ કરી હતી કે આપણે આપણા ઘરેણા ગીરવે મૂકીએ અને આ દેશની રક્ષા માટે દેશની જરૂરિયાત પ્રમાણે લોકોએ પણ એને આ એક એ એમને જે હુંકાર ભર્યો, લોકોએ એને સમર્થન આપ્યું હતું. એ પછી તકલીફ પડી તો આપણે અંબાજી મંદિરનું સોનું પણ વેચ્યું છે અને એટલે ગીરવે મૂક્યું છે અને એમાંથી સેલેરી કર્યા છે લોકોના, સરકારી કર્મચારીઓના. તો આ બધું શું થયું? ક્યાંક સરકારી તિજોરી નબળી હોય છે. અત્યારે આપણે તમે સરકારમાં ઘણા બધા કામ કરતા હોય ને તો અમને છે ને એટલે કામ કરી નાખીએ, પછી પેમેન્ટ લેવા જઈએ એટલે સરકાર એમ કે અમારી પાસે બજેટ નથી, ગ્રાન્ટ નથી, ફંડ નથી. તો ફંડ નથી એટલે એક બાજુ સરકારી તિજોરી ખાલી છે, તો બીજે બધે આપણે ખર્ચા કરીએ છીએ અને અમુક જે લાગતા વળગતા જાહેર હિતના ખર્ચા કરવા માટે આપણી પાસે ગ્રાન્ટ નથી હોતી. તો આ બધું કરવા માટે તિજોરીને કેવી રીતે મજબૂત કરી શકાય? કુવામાં હોય તો હવાડામાં આવે, તો પણ લાવવાનું ક્યાંથી? પાણી લાવવું હોય તો ક્યાંથી લાવવાનું? જી,
પણ એક વસ્તુ આમાં પ્રશાંતભાઈ એમ નથી લાગતી કે ના અત્યારે હાલ તો મહેનત કરવી જોઈએ, હું ના નથી પાડતો કે અત્યારે હાલ જ્યારે પ્રચારના પ્રસારની બાબત આવે તો ત્યારે અત્યારે હાલ તો અમુક મુદ્દાઓ લેવા બહુ જરૂરી છે, પણ જ્યારે જ્યારે મુદ્દાઓ લેવામાં આવે છે ક્યાંક અત્યારે હાલ તો મુદ્દાઓ ક્યાંક યોગ્ય જોવા મળતા નથી, એટલા માટે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય. પ્રશાંતભાઈ, જ્યારે હું આપણે કોંગ્રેસની વાત કરું તો કોંગ્રેસે ક્યાંક આ મુદ્દો ઉઠાવ્યો, બરાબર મુદ્દો ઉઠાવ્યો અને પછી ક્યાંક એમણે એમ પણ કહ્યું કે ના અત્યારે હાલ તો જે આ મુદ્દો છે અમારા માટેનો નથી, અત્યારે હાલ કોંગ્રેસ પક્ષ તેનું સમર્થન કરતું નથી.
હલો.
તો આ પ્રકારના નિવેદનો જ શેના માટે અત્યારે હાલ તો એ પણ સવાલ ઊભો થાય ને અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિ. જી અશોકભાઈ.
અશોકભાઈ લઈ લો પેલા, વાંધો નહીં.
જી ભાઈ,
હવે આ સમગ્ર પ્રકરણ તમે જોઈ શકો છો, તટસ્થ પ્રમાણે તમે જોઈ શકો છો કે સૌથી પહેલા અમારા પ્રેસિડેન્ટ ખડગે સાહેબને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યું, ખડગે સાહેબે કીધું કે મને આ વાતની ખબર જ નથી કે કોઈએ કોઈ પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું છે, આવું સ્ટેટમેન્ટ મારી નજરની બહાર છે. એક વાત. બીજી વસ્તુ છે કે કોંગ્રેસના મહામંત્રી અને ઓફિશિયલ જે અમારા સ્પોક્સ પર્સન છે જયરામભાઈ નરેશ, એમણે કીધું કે અમે એની સાથે સંમત છે જ નહીં, એ કોંગ્રેસના વિચાર જ નથી આ. આ ત્રીજી વસ્તુ આ છે કે તમે કહો છો કે સલાહકાર, કોંગ્રેસનો કોઈ સલાહકાર નથી. આ શામ પિત્રોડા કોઈ કોંગ્રેસનો સલાહકાર નથી. તમે સલાહકાર તરીકે ચિત્રો છો. બે ત્રણ વાર મેં તમારાથી સાંભળ્યું કે કોંગ્રેસના સલાહકાર, કોંગ્રેસના સલાહકાર કોઈ છે જ નહીં. કોંગ્રેસની વર્કિંગ કમિટી છે, સેન્ટ્રલ વર્કિંગ કમિટી છે, એ સલાહકાર છે કોંગ્રેસની. અને આ પ્રકારના નિવેદન એ અમેરિકામાં આ ચાલે છે તો હિન્દુસ્તાનમાં ચાલી શકે ખરું? કાલે ઉઠીને એમ કહે કે પાકિસ્તાનમાં ચાલે છે તો હિન્દુસ્તાનમાં ચાલી શકે ખરું? હિન્દુસ્તાન હિન્દુસ્તાન છે, ભારત ભારત છે. ભારતની પોતાની અલગ વિશિષ્ટતાઓ છે, અલગ આવશ્યકતાઓ છે, પરંપરાઓ છે, નીતિઓ છે, રીતિઓ છે, સ્વાભાવિક છે.
નેતાએ સ્ટેટમેન્ટ આપ્યું છે ને, તમારા જ નેતાનું સ્ટેટમેન્ટ છે.
એટલે ભાઈ અમારા નેતા આપી દે, નેતા કોઈ પણ આપી દે, કાલે ઉઠીને હું નેતા છું સ્ટેટમેન્ટ આપી દઉં એટલે આખી પાર્ટીનું સ્ટેટમેન્ટ થઈ જાય. જ્યારે ઓફિશિયલી જયરામ નરેશ એમ કહે છે કે એમના વ્યક્તિગત વિચારો છે, કોંગ્રેસના કોઈ લેવા દેવા નથી એમના વિચારોમાં, એમની સામે જે પગલા ભરાશે ભરાશે, પાર્ટી ભરશે. આવી રીતે સામ પિત્રોડા મન ફાવે કોંગ્રેસના નામથી ના કહી શકે. એમને એમ કીધું છે
શું સ્ટેન્ડ છે? તમે શું વિચારો છો કે ના આ પ્રકારે વારસાગત ટેક્સ હોવો જોઈએ કે ના હોવો જોઈએ?
સ્ટેન્ડ બિલકુલ નથી એની જોડે,
તમારું શું સ્ટેન્ડ છે?
ના ના બિલકુલ નહીં હોવો જોઈએ.
તો
ક્લિયર ક્લિયર કટ કહી દીધું છે કોંગ્રેસે કે એ કોંગ્રેસના વિચાર છે જ નહીં, કોંગ્રેસના આ વિચારો નથી, એ ઓફિશિયલી ડિક્લેર કરી નાખવામાં આવ્યું છે. એટલે હું કાલે ઉઠીને કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મન ફાવે સ્ટેટમેન્ટ આપો એટલે આખી કોંગ્રેસનું નથી થઈ જતું. જ્યાં સુધી કોંગ્રેસનું પ્રેસિડેન્ટ અથવા તો જે સ્પોક્સ પર્સન છે નથી બોલતા ત્યાં સુધી એને અધિકૃત ના ગણાય. હવે એમના વિચારો છે ભાઈ અમેરિકામાં થાય છે, અમેરિકામાં તો લગભગ બસો ત્રણસો વર્ષ જૂની લોકશાહી છે, દુનિયામાં જૂનામાં જૂની લોકશાહી અમેરિકાની છે. હવે અમેરિકા એક પચાસ રાજ્યોનું એક યુનિયન છે, તે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ કાયદાઓ છે, ત્યાંનું બંધારણ જુદું છે, ભારતનું બંધારણ જુદું છે. અહીંયા પાર્લામેન્ટરી ડેમોક્રેસી છે, ત્યાં પ્રેસિડેન્શિયલ સિસ્ટમ છે, ત્યાં આખીની આખી પદ્ધતિ જુદી હોય, એ ભારતમાં લાગુ કઈ રીતે થઈ શકે? મને લાગે છે કે શ્યામ પિત્રોડાનો દિમાગ પણ ખરાબ થઈ ગયું છે. એવી રીતે કઈ રીતે ત્યાં અમેરિકા અહીંયા લાગુ થઈ શકે? આ શ્યામ પિત્રોડા કીધું છે, એમના વ્યક્તિગત વિચાર છે, કોંગ્રેસના વિચાર છે જ નહીં. એટલે એ તમે એને ઉચકો નહીં. વડાપ્રધાન મન ફાવે એવી રીતે કહી દે કે મંગલસૂત્ર વેચી નાખશે અને પ્રોપર્ટી મુસલમાનોને આપી દેશે. આખુંનું આખું ચૂંટણી અને માહોલ કઈ તરફ લઈ જવા માંગે છે ભારતીય જનતા પાર્ટી? મને તો આશ્ચર્ય થાય છે. તમે ચારસો પાર ચારસો પાર કરો છો એ વાત ભૂલી ગયા. તમારામાં એટલું જ આત્મવિશ્વાસ હોય તો તમે કેમ નાની નાની બાબતમાં હવે ભારત કોંગ્રેસનું બંધારણ તમે ચેલેન્જ કરીને કહે છે કે કોંગ્રેસનું બંધારણ ઉઠાવીને તમે જુઓ, એ બંધારણમાં ક્યાંક પણ આવી વાત હોય તો હું આજે જ તમને કહું છું, હજારો લાખો કાર્યકર્તા રાજીનામા આપી દેશે કોંગ્રેસમાંથી.
કોંગ્રેસમાં આવું કશું છે જ નહીં બંધારણમાં, ઓપન બંધારણ છે. અને લગભગ ભારતીય જનતા પાર્ટીનાથી મહિના પહેલા બંધારણ કોંગ્રેસે જાહેર કરી દીધું છે. એટલે આ તો શું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે એક પ્રકારની આજે પહેલો જે પ્રકરણ પૂરો થયો ચૂંટણીમાં, હવે એ પછી બધી વસ્તુઓ કેમ એમને યાદ આવી? મારો સવાલ
અત્યારે હાલ જ આઈન ઉભો રહેતો હોય છે કે ના ચલો કોંગ્રેસનું અત્યારે હાલ તો આ પર્સનલ, એટલે કે જે કોંગ્રેસ પાર્ટીનું આ સ્ટેટમેન્ટ નથી. પણ અશોકભાઈ, એક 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 બાબત આપને જ ખબર છે, લોકસભાની ચૂંટણી છે અને તો પણ જ્યારે આ પ્રકારનો વાણી વિલાસ એ કેટલો યોગ્ય? અશોકભાઈ
અશોકભાઈ, હા,
ક્યાંક ટેકનિકલ ઇસ્યુના કારણે તે અત્યારે હાલ તો કદાચ બોલી નહીં શકે, પણ આપણે જ્યારે ગઈકાલે એક વાત થઈ હતી પ્રશાંતભાઈ કે એક બાજુ લોકસભાની ચૂંટણી અને બીજી બાજુ જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જે યથાવત જોવા મળતી હોય ત્યારે ચોક્કસ સવાલ તો એમ થાય ને કે જ્યારે વારસાગત ટેક્સ ઉપર તો અત્યારે હાલ ચર્ચા જ ન થવી જોઈએ ને. તમે અત્યારે હાલ અમેરિકામાં જે ચાલે છે તેને અત્યારે હાલ તો ભારત જોડે કમ્પેર કેવી રીતે કરી શકો, તે બાબત અત્યારે હાલ તો યથાવત જોવા મળતી હોય છે. અને એક બાજુ કોંગ્રેસના જ નેતા દ્વારા આ પ્રકારના નિવેદન આપવામાં આવે છે અને પછી કોંગ્રેસ પાર્ટી એમ કહે છે કે ના ભાઈ આ એમનું પર્સનલ છે, અમારું નથી. આવું પહેલાં પણ થયેલું છે. શું કહેશો?
પણ કેવું છે કે સામ પિત્રોડા છે ને ચૂંટણી ટાણે દર વખતે ક્યાંક ને ક્યાંક હાઇલાઇટ થયા છે. બાવીસની ચૂંટણી પહેલા પણ એમણે ઈવીએમ ને લઈને આવી કંઈક ચર્ચા કરી હતી આપણી Gujarat ની ચૂંટણી વખતે. એની પહેલા બી કંઈક આવું થયું ત્યારે જ્યારે જ્યારે બીજા બધા સ્ટેટના ઇલેક્શન હોય ત્યારે પણ એ ક્યાંક ત્યાંથી બેઠા બેઠા કાં તો વીસી કરશે કાં તો કોઈ સ્ટેટમેન્ટ આપે છે. એટલે સૌથી પહેલા તો કોંગ્રેસ ક્લિયર કરે કે સામ પિત્રોડા કોંગ્રેસના કાર્યકર અથવા તો ઓફિશિયલ મેમ્બર છે કે નહીં, તો એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે સામ પિત્રોડા આપણે શું ગણવા. જે તે વખતે રાજીવ ગાંધીના કાયદેસરના સલાહકાર હતા ટેલિકોમ ક્રાંતિ વખતે. રહ્યો સવાલ વારસાગત ટેક્સનો, એટલે હું એ જ કહું છું ત્યાં પોલિસી છે, સિસ્ટમ છે, આખી વસ્તુ અલગ છે. વારસાગત ટેક્સ એટલે ત્યાં તો ઓફિશિયલ જ એવું છે કે માણસનું ડેથ થાય અને ડેથ સર્ટિફિકેટ ઇસ્યુ થાય એટલે એ વ્યક્તિના નામ પર જેટલા બી બેંક અકાઉન્ટ ચાલતા હોય એમાંથી એ બધું ફ્રીઝ થવા માંડે ફિફ્ટી ફાઈવ પર્સન્ટ પ્રમાણે, પિસ્તાલીસ ટકા પ્રમાણે. તો એમ આપણે અહીંયા એ વસ્તુ, કારણ કે મેં શું કીધું, શક્ય નથી. આ એક સિસ્ટમ બનાવી હોય તો શું કરી શકાય? જેમ મેં કીધું એમ સ્લેબ બનાવવો છે આપણે, અરે એ બી સ્લેબ એટલે મલ્ટી મિલિયોનર કે કોઈ કરોડાધિપતિ વ્યક્તિ હોય એનામાંથી કેટલું શું, કારણ કે ઘણીવાર આપણી સામે એવા દાખલા આવે છે કે કેટલાય લોકો ગુજરી જાય પછી એમની સંપત્તિ કોઈ લેનાર હોતું નથી, કોઈ વારસા વારસદાર હોતું નથી, તો એ સરકાર એની રીતે એનો પેલો કરતા હોય છે, નિરાકરણ લાવતું હોય છે. તો એમ એવું કંઈક કરવું હોય, એમને સજેશન્સ અલગ રીતે આપી શકતા હતા, આપવું હોય તો. પણ વારસાગત ટેક્સ જે વાત આપણે કરી રહ્યા છે એ પોસિબલ નથી, અને એ આપણી પોપ્યુલેશન, આપણી જીડીપી, આપણી ઇકોનોમી એના આધારે માણસ પાસે હોય શું, માંડ પત્રીસ વર્ષ સરકારી નોકરી કર્યા પછી એના ખાતામાં પચીસ લાખ રૂપિયા માંડ જમા થતા હોય છે, અને એ પછી એ પચીસ લાખમાં બી ભલે એ વખતે ટેક્સ ના હોય, પણ આવી રીતે ક્યાંક ને ક્યાંક એ ફાઇનાન્શિયલ રોટેશન જે છે એ આપણા દેશમાં શક્ય નથી. એને વારસાગત ટેક્સની રીતે લેવું એટલે મને લાગે છે ક્યાંક ને ક્યાંક આપણી અહીંની બુઢાપાની લાકડી ઉપર અસર કરવી એવું આપણે કહીએ બુઢાપાની લાકડી આપણા દેશની પરિસ્થિતિ પ્રમાણે શક્ય નથી. હા, હું એમના સજેશનને બીજી રીતે પોઝિટિવ લઉં છું દેશને મજબૂત કરવા માટે, કે આજે કંઈક એવા ફોર્મ્યુલા, કંઈક એવી પોલિસી લાવે કે લોકો લક્ઝરી જે ભોગવી રહ્યા છે એ લક્ઝરીમાંથી દેશમાં શું યોગદાન, જેમ આપણે એવું કહેતા હોય કે દેશને મજબૂત બનાવવા માટે તમારો મત કમળને આપો, કારણ કે અમારા તમારા મતથી અમે મજબૂત થઈશું અને અમે દેશને સિક્યુરિટીમાં, પોલિસીમાં, બીજે ત્રીજે મજબૂત કરશું. એવી રીતે આર્થિક રીતે મજબૂત કરવાના દસ રસ્તા જો શોધવાના હોય, આપણે એમ કહીએ છીએ કે અત્યારે દેશ મજબૂત એટલે લોકો એમનું યોગદાન કેવું આપે છે એનું એક નાનકડું ઉદાહરણ આપું તો સો રૂપિયાનો ભાવનો પેટ્રોલ છે, જીએસટીમાં છે નહીં, હાઈએસ્ટ એક્સાઇઝ લાગેલી છે, તો લોકોને નથી પોસાતું તો એ લોકો પરાણે ચૂકવે છે. અહીં પૈસા આવે છે ને, સરકારી તિજોરીમાં જ ભરાય છે એ પૈસા, બીજે ક્યાંય તો જતા નથી. એ પૈસાનો સરકાર ક્યાં ઉપયોગ કરે છે એનો રિપોર્ટ સરકાર નથી આપતી. પણ એવું કહેવાય ફ્રી વેક્સિનેશન આપ્યું, રોડ રસ્તાનું હાઈએસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગવર્મેન્ટ સ્પેન્ડિંગ વધી રહ્યું છે, તો સરકારે ખુલીને બહાર આવવું જોઈએ કે આ પૈસા છેલ્લે તો જનતાના ખિસ્સામાંથી આવી રહ્યા છે. એ જ રીતે કોઈ એવો હેવી પૈસો કોઈકની પાસે, આજે સરકારે આનો વિરોધ ઉઠાયો તો તમે વિજય માલ્યા બેંકોનું કરી ગયા છે, મેહુલ ચોકસી બેંકોનું કરી ગયા છે, હર્ષદ મહેતાએ કૌભાંડ કરીને જતા રહ્યા છે, એ પૈસા સરકારી તિજોરીના હતા, એને લાવવાનો પ્રયત્ન ક્યાં કર્યો છે તમે લોકોએ? અને તમે આવી રીતે હાંસીમાં ઉડાઈ નાખો કે તમારી તિજોરી ઉપર, આ તો એક ઇમોશનલ કાર્ડ રમી નાખે છે. અને ભાજપ મજબૂત છે કાર્ડ રમવામાં. આ કોંગ્રેસી બોલ્યા એટલે આને નેગેટિવલી લીધું, આ જ વસ્તુ ભાજપનો કોઈ નેતા બોલ્યા હોત તો પોઝિટિવલી બહાર આવી ગયું હોત. એટલે આ વાતાવરણ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું એક નાગરિક તરીકે બે ત્રણ રીતે જોઈ રહ્યો છું, મેં કીધું એમ પોઝિટિવ અને નેગેટિવ. વારસાગત ટેક્સ બધા ઉપર લાગુ ના કરી શકાય આપણા દેશમાં, હા, પણ જ્યાં જરૂર છે ત્યાં અમુક પ્રકારનો સેસ અને ટેક્સેશન હાલની તારીખમાં છે ઘણી બધી જગ્યાએ, નથી એવું નથી, પણ આ તો સિસ્ટમ સિસ્ટમની રીતે અને પ્યોર રાજકીયકરણ કરી નાખ્યું છે આનું. બાકી તમે પ્રબુદ્ધ નાગરિકોને પૂછો કે દેશને મજબૂત કરવો છે અને તિજોરીને મજબૂત કરવી છે, આમ જોવા જાવ તો દેશ ઉપર બસો પાંચ લાખ કરોડનું દેવું છે અને હજી વધતું જ જવાનું છે, તો એ દેવું કેવી રીતે આપણે ભરીશું એના રસ્તા સરકાર પાસે છે નહીં, અથવા એ કેવી રીતે આવનારા પાંચ વર્ષમાં ક્લિયર કરીશું, પર કેપિટા ઇન્કમ કેવી રીતે વધારશું, માથાદીઠ આવક અને માથાદીઠ દેવાની આપણે વાત કરીએ છીએ, પર હાઉસ હોલ્ડ સેવિંગ કેવી રીતે વધારશું. પહેલા જ્યારે કોઈની બી સરકાર હતી, માણસ પાંચ હજાર કમાતો હતો અને પાંચસો રૂપિયા બચાવતો હતો, અત્યારે પચીસ હજાર કમાય છે અને દર મહિને પચીસો રૂપિયા ઉધાર લઈને ઘર પૂરું કરે છે. તો આ બધું આની વાત કરો તમે. માત્ર રાજકારણ, કોંગ્રેસી આવું બોલ્યો, ભાજપ આવું બોલ્યો, આ નહીં ચાલે. એટલે એટલા માટે આ વખતે મને ચૂંટણીમાં મજા જ નથી આવતી. હમણાં હું ઓફલાઈન તમારી જોડે એક ચર્ચા કરતો હતો કે હવે તમે વાત કરો છો, દેશને જે અલગ ફલક પર લઈ જવું છે એમાં પ્રબુદ્ધ અને ઇન્ટેલેક્ચ્યુઅલ વાત કરો તમે, સાવ લોંદા ના નાખો. એટલે આ ચૂંટણીમાં મને તો સહેજે મજા નથી આવતી કરવા માટે. હું તો ખાલી ડિબેટ કરું છું આવી રીતે દિવસની પાંચ સાત ચેનલો ઉપર, બાકી આનો કોઈ મતલબ જ નથી, કારણ કે નથી જનતાને કોઈ ફરક પડવાનો, નથી આપણી બોલીથી રાજકારણીઓનો કોઈ ફરક પડવાનો, નથી આપણી બોલીઓથી રાજકારણી એવું ઇમ્પ્લિમેન્ટ કરે જેનો સીધો ફાયદો જનતાને થવાનો હોય, તો આપણે શેના માટે કરીએ છીએ?
ના ના
એટલે ખરેખર જી.
હા,
અશોકભાઈ, ગઈકાલે જ મેં અને પ્રશાંતભાઈએ એક ડિબેટ કરી હતી, જેમાં અમે બંને એક ચર્ચા કરી હતી કે વાણી વિલાસ ક્યારે પૂરો થશે, કહેવાય બોલી છો અને પછી ક્યાંક અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ લાઈન ઊભી થઈ જતી હોય છે. આ માત્ર માત્ર હું તમારી પાર્ટીની વાત નથી કરતો, ભારતીય જનતા પાર્ટીની પણ વાત કરું છું, કારણ કે પરસોત્તમ રૂપાલાનું જે સ્ટેટમેન્ટ સામે આવ્યું હતું ત્યારબાદ ઘણો મોટો એમ કહેવાય કે વિરોધ ઊભો થયો. ભાઈ, તમારી પાર્ટીની પણ હું વાત કરું કે જ્યારે કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો અમુક આ આ પોસ્ટના જે અત્યારે નેતા સામ પિત્રોડાની વાત કરીએ તો અત્યારે જે ઘણું મોટું માથું કોંગ્રેસનું એ કહેવાય પણ છે અત્યારે હાલ પણ, પણ આ પ્રકારના સ્ટેટમેન્ટ આપે અને એ પણ અત્યારે તો ક્યાંક સવાલ ઊભા કરે છે.
ના ના ના, એમનો સ્ટેટમેન્ટ બોગસ છે, ભારતથી કોઈ લાગુ થતો નથી. અમેરિકામાં તમે રહો ભાઈ, ત્યાંનું નાગરિક વર્ણો સ્વીકાર કરીને ભારત. હા
પ્રશાંતભાઈએ જે ચર્ચા કરી હતી, પ્રશાંતભાઈ ક્યાંક એગ્રી કરશે કે અમે એમ કહ્યું હતું કે પાર્ટીના જે સિનિયર નેતાઓ છે ત્યારે કહેવું પડે કે ભાઈ તમે જે પણ બોલો એ સમજી વિચારીને બોલો.
બિલકુલ, એ કહી દીધું છે ઓલરેડી. એમને અમારી પાર્ટી તરફથી આ મેસેજ આપી દીધું છે, ભાઈ તમે આ ભારતમાં ઇલેક્શન ચાલતું હોય ને તમે માથાકૂટ ન કરો અને તમારા વિચાર સાથે અમે સંમત થતા નથી. પણ હવે તમે જો વડાપ્રધાન શ્રીએ આ વાતને જ પકડીને આને જ પ્રચારનું મુખ્ય કેન્દ્ર બનાવી દીધું. અરે ભાઈ, તમે દસ વર્ષ શાસન, તમને એક વસ્તુ કહું યજ્ઞભાઈ, કે આ પ્રકારનું ભારતીય લોકતંત્રમાં ચૂંટણીઓમાં અને જે ગરબડો શરૂ થઈ છે એ તમે જો બે હજાર ચૌદ પછી બધું શરૂ થયું છે. આ મોટા ભાગે એના પહેલા થોડુંક થોડુંક થતું હતું, બે હજાર ચૌદ પછી તો એકદમ સ્તર ડાઉન થતો જાય છે. જેમ જેમ સમય જાય છે તેમ તેમ સ્તરને સ્ટાન્ડર્ડ લોકશાહીનું ભારતમાં એકદમ ખતમ થતું જાય છે. તમે ચૂંટણી લડો છો, વડાપ્રધાન શ્રી દસ વર્ષ સુધી તમે શાસન કર્યું છે, એકવાર તમને ત્રણસો સીટ મળી, પછી તમને ત્રણસો થી વધારે સીટો મળી, તમે ચારસો ની આશા રાખો છો, તમે એક એનડીઓ ચલાવો છો, તમારી પાસે આરએસએસ ના લાખા કાર્યકર્તાઓ છે, ભાજપના કાર્યકર્તાઓ છે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે, સમગ્ર સત્તા તમારી પાસે છે, હિન્દુસ્તાનના તમામ મૂડીવાદીઓ, નેશનલ કોર્પોરેશન તમારી પાસે છે, છતાં તમે જે છે આટલી નીચલી હદ સુધી તમે ચૂંટણી પ્રચાર કરો, મને આશ્ચર્ય આ બાબતનું થાય છે.
વડાપ્રધાન શ્રી ફક્ત આટલી જ વાત કરે ને.
પેલું કહેવાય ને કે એમને મુદ્દો તો તમે આપ્યો ને, પણ પાર્ટીએ આપ્યો ને, કોંગ્રેસ પાર્ટીએ
કયો મુદ્દો પાર્ટી આપી? મેં તમને વારંવાર એ જ વસ્તુ કહું છું કે પાર્ટીનો આ વિચાર નથી, પાર્ટી આનાથી અલગ છે.
એમ નહીં. એટલે આ તમા તમારી વાત સાચી, જયરામ રમેશનું જે સ્ટેટમેન્ટ છે એમાં હું ના નથી પાડતો કે ના, એમણે એમ જ કહ્યું પાર્ટી આ બધું આવું નથી વિચારતી ને આ આ પાર્ટીનું સ્ટેટમેન્ટ નથી. પણ ક્યાંક એમ કહેવાય ને કે જે એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક અત્યારે તો શોધતી હોય કે ક્યાંક કંઈક ભૂલ થાય, ક્યાંક કંઈક એવું સ્ટેટમેન્ટ આવે કે ક્યાંક અત્યારે તો રાજ, એટલા માટે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ થાય ને.
એ તો અમેરિકામાં છે. અરે ભાઈ, તમારી પાસે દસ, ભાઈ યજ્ઞભાઈ, તમે તમે દસ વર્ષ, યજ્ઞભાઈ દસ વર્ષ સુધી આ દેશ ઉપર તમારું રાજ ચાલે છે. તમે દરેક મિટિંગોમાં તમે દેશને સ્વર્ગ બનાવી દઈશું, અચ્છે દિન આએંગે, ગુરુ દુનિયાનો ગુરુ, વિશ્વ ગુરુ બનાવી દઈશું, લોકોને ખુશહાલ કરી દઈશું, તમે વાતો બધું કરતા હતા. પણ આ ચૂંટણીમાં તમે કેમ કહેતા નથી ભાઈ બેરોજગારી જે છે, અમને અમે સ્વીકારી છે કે હા બેકારી છે, પણ એને આ રીતે અમે દૂર કરીશું. અમે સ્વીકારી છે કે હા મોંઘવારી છે, પણ અમે એ રીતે એને દૂર કરીશું. આ કાયદોની વ્યવસ્થાનો સવાલ છે, ખેડૂતોનો મોટો પ્રશ્ન છે. ખેડૂતો માટે તમે કીધેલું કે બાવીસમાં આવક બમણી થઈ જશે. આજે કામદારો ફેક્ટરીઓમાં, કારખાનાઓમાં, મિલોમાં બધામાં જે કામ કરે છે એમની માટે સામે મોટા પ્રશ્નો છે. એ બાબતમાં તમે એક શબ્દ બોલતા નથી. ભાજપનો કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી. આ મણિપુર મણિપુર કરી કરીને લોકોની જબાન થાકી ગઈ. આજે ચીનની જમીન, આપણે હજારો જમીન કિલોમીટર જમીન ચીનના કબજામાં છે. આ WHO કીધું છે, બધાએ કીધું છે, એની બાબતમાં આને સાંભળો, એની બાબતમાં કશું બોલતા નથી તમે. હવે કોઈ શ્યામ પિત્રોડા એક વસ્તુ કહી દીધી અને આ દેશના વડાપ્રધાન, તમે વારંવાર કહો છો કે એકસો ચાલીસ કરોડના વડાપ્રધાન છે, વડાપ્રધાન પાસે પોતાનો કર્યો એક કામ નથી એમની પાસે.
મણિપુરને લઈને અમે ચર્ચા કરી હતી.
કોંગ્રેસ કહીને પકડીને તમારે પ્રચાર કરવાનો, કેટલી હદ સુધી તમે નીચે દેવાનું કે હિન્દુઓના મંગલસૂત્ર લઈને મુસલમાનો આપી દઈશું. આ હિન્દુ મુસલમાન દીવાર ઊભું કરનારા દેશના વડાપ્રધાન પોતે વિશ્વ હિન્દુ પરિષદ કરે સમજી શકાય.
ચલો ઓકે અશોકભાઈ, આપને રોકવા માંગુ. છેલ્લો પ્રશ્ન પ્રશાંતભાઈ, થોડું ટૂંક, જો થોડોક સમય ઓછો છે. પેલું કાલે વાણી વિલાસને લઈને આપણે ચર્ચા કરી હતી, તે આજે આપણે થોડીક અત્યારે તો ઇન્ક્લુડ કરવી પડે એટલા માટે, કારણ કે એક સ્ટેટમેન્ટથી પાર્ટીને ઘણું નુકસાન થતું હોય છે. બાબત આપણે પહેલાં પણ જોઈ, વીસ દિવસ આપણે ચર્ચા કરી પણ હતી એ સ્ટેટમેન્ટને લઈને, અને આજે ફરી એકવાર આ મુદ્દો સામે આવ્યો છે.
સો ઓવરઓલ આપણે ગઈકાલે જે ચર્ચા હતી એ જ ફરીથી હું રિપીટ કરું છું કે પાર્ટીએ આ એક અનંત પ્રક્રિયા હોય, બરાબર છે, મીડિયા સમક્ષ આવીને બોલવાનું છે કે સોશિયલ મીડિયા થ્રુ બોલવાનું છે, તો પાર્ટીએ એમની રીતે દેશવ્યાપી એટલે દરેક રાજ્યમાંથી દસ જણા કે વીસ જ જણા પરમેનન્ટ, એટલે એ ત્રણ ત્રણ વર્ષની કે વોટ એવર સારા સારા માણસો જે નિખાલસ બોલતા હોય, જે મૌલિક બોલતા હોય અને શાલીનતાથી બોલતા હોય, એવા જ વીસ જ વીસ જ વ્યક્તિઓનું લિસ્ટ પાર્ટી દર વખતે જાહેર કરે. એ લોકોએ તમામ પ્રકારના સ્ટેટમેન્ટ મીડિયા સમક્ષ કે કોઈની બી સમક્ષ આપવા જોઈએ અને એ લોકો ભાષણો કરવા જોઈએ. આવી રીતે સ્ટાર પ્રચારક, એકચ્યુઅલી તકલીફ ત્યાંથી ચાલુ થઈ, ફાયર બ્રાન્ડ જેનું કામ જ આગ લગાડવાનું છે, ફાયર બ્રાન્ડ નેતા છે અમારા બંને પક્ષમાં એમ, એટલે એ રીતે પાર્ટી સ્થાપિત કરે છે કે અમારો નેતા ત્યાં જઈને આગ લગાડશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં હવે ચૂંટણીને લઈને ક્યાંક વાણી વિલાસ અને કેવા પ્રકારના સમીકરણો જોવા મળે છે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રશાંતભાઈ, અશોકભાઈ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ જય આપશો. નમસ્કાર.